દર વર્ષની જેમ આ વર્ષે પણ સૌરાષ્ટ્રનો ઘેડ પંથક ચોમાસું બેસતાની સાથે જ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ઘેડ પંથકના ખેડૂતોનો ઊભો પાક પાણીમાં નાશ પામ્યો હતો. ખેડૂતોના મકાનો તેમજ ઘરો બધું જ પાણીની અંદર ગરકાવ થઈ ગયું હતું. ત્યારે આજરોજ કૃષિમંત્રી રાઘવજી પટેલ ઘેડ પંથકની મુલાકાતે આવ્યા હતા. ત્યારે પાલ આંબલિયાએ ભારે રોષે કહ્યું હતું કે તમે ભલે ઘેડ પંથકની હાલ મુલાકાત લેવા આવતા હોય, પરંતુ તમે અમુક રસ્તાઓ જે બદલાવી નાખ્યા છે, કારણ કે તે રસ્તાઓ વરસાદને લીધે ભાંગી ગયા છે, તૂટી ગયા છે અને તે રસ્તાઓ પર પાણી ફરી વળ્યું છે. આ મુદ્દે પાલ આંબલિયાએ ભારે રોષ ઠાલવ્યો છે. શું રોષ ઠાલવ્યો છે, શું વાત કહી છે, શું ઘટના છે સમગ્ર, તે જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું કલ્પેશ ચાવડા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસું ચાલુ થતાની સાથે જ સૌરાષ્ટ્રનો ઘેડ પંથક છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે, ખેડૂતોના મકાન અને માલને પણ નુકસાન પહોંચ્યું છે. ત્યારે કોઈ પણ નેતા આ ઘેડ પંથકની મુલાકાત નહોતા લેતા, પણ જ્યારે ખેડૂતો દ્વારા ચીમકી આપવામાં આવી કે ઓગણત્રીસ તારીખે અમે Junagadh કલેક્ટર કચેરીનો ઘેરાવો કરીશું, આંદોલન કરીશું, ત્યારથી જ આ નેતાઓનો અહીં પગ પેસારો જોવા મળે છે. આ મુદ્દે હાલ તો રાઘવજી પટેલ ઘેડની મુલાકાત લેવા આવ્યા હતા, ત્યારે ભારે રોષે પાલ આંબલિયાએ શું વાત કરી છે પહેલાં તો તમે એ સાંભળી લો.
આજે Junagadh ની મુલાકાતે કૃષિમંત્રી શ્રી આવ્યા છે ત્યારે એમને નિવેદન છે કે કાંઠે બેસીને છબછબિયા કરવાના બદલે અંદર ઉતરો તો ખબર પડે કે પાણી કેટલું ઊંડું છે. તમે ઘેડના અંતરિયાળ ગામો પાદરડી અને આંબલિયા જવાનું કેન્સલ કર્યું, શું કામ? તા કે ત્યાં રોડ રસ્તા તૂટેલા છે, તમને બે કલાક થાય એમ હતી. આંબલિયાથી પાછું બામણવાડા અને માણકવાડા જવા માટે તમારે બે અઢી કલાક બીજી બગડે એમ હતી. એ માત્ર વીસ કિલોમીટરના અંતરની અંદર તમારે બે અઢી કલાક, એટલે એ રસ્તા કેવા છે એ તમને ખબર પડી ગઈ હશે અને એના માટે તમે કાર્યક્રમ કેન્સલ કર્યો છે. તમે કહ્યું કે ઘેડનો કાયમી પ્રશ્ન છે અને એનો અમે ઉકેલ લઈ આવશું, તો ત્રીસ વર્ષ સુધી તમે શું કરતા હતા? કાયમી પ્રશ્ન છે એ તમને આજે જ ખબર પડી. અમે જ્યારે ઘેડના અડસઠ ગામોની મુલાકાત કરી અને ઘેડના ખેડૂતો જ્યારે સંગઠિત થયા, એમણે લડાઈ કરવાનું નક્કી કર્યું. ઓગણત્રીસ તારીખે એટલે કે કાલે નહીં પરમ દિવસે સોમવારે સવારે સાડા દસ વાગે ઘેડના ખેડૂતો ઓછામાં ઓછા ચાર પાંચ હજાર ખેડૂતો આવે એમ હતા. આ તમને તમારા ખુફિયા એજન્સી એટલે કે આઈબીના માધ્યમથી ખબર પડી, એટલે તમે રાતોરાત દોડી દોડીને આવો છો. ધારાસભ્ય આવે છે, કૃષિમંત્રી આવે છે, કલેક્ટર આવે છે, તો અગાઉ કેમ કોઈ નહોતા આવતા? આ વર્ષે જ શા માટે આવ્યા છે? શું કામ? તા કે ખેડૂતો કલેક્ટર કચેરી સુધી ના પહોંચે એટલે, તમારી પોલ છતી ન થાય એટલે. એટલે કૃષિમંત્રી શ્રી, આ ઘેડ વિસ્તારના ખેડૂતો ખોટા લોલીપોપથી થાકી ગયા છે. ઓગણત્રીસ તારીખે સોમવારે સવારે સાડા દસ વાગે Junagadh માં કલેક્ટર કચેરીમાં સમાય નહીં એટલા ખેડૂતો આવવાના છે. તમે જેટલા નાટકો કરવા હોય એટલા કરો. ghed વિસ્તારના ખેડૂતો પોતાના હક અને અધિકારની લડાઈ કરવા માટે આવશે, આવશે અને આવશે. તમારે આ પ્રશ્નનું નિરાકરણ લઈ આવવું પડશે. એના માટે ખેડૂતો તમને મજબૂર કરશે. ઘેડના ખેડૂતોની ચાર માંગ છે કૃષિમંત્રી શ્રી. એક, ghed નિગમ જે છે એ ઊભું કરવામાં આવે, ઘેડના આ પ્રશ્ન પૂર્ણ છે એ કાયમી નિકાલ કરવામાં આવે, ઉબેણ નદીમાં ઠાલવવામાં આવતું કેમિકલ જે છે એ વાયા ઓજત થઈને આખા ઘેડમાં ફેલાય છે અને તબાહી મચાવે છે, આ કેમિકલ બંધ કરવામાં આવે અને ghed વિસ્તારને ચાલુ વર્ષે સ્પેશિયલ પેકેજ આપવામાં આવે. આ ચાર માંગ સાથે સોમવારે સવારે સાડા દસ વાગે ઓગણત્રીસ તારીખે કલેક્ટર કચેરીએ ghed વિસ્તારના ખેડૂતો પહોંચવાના છે. તમારે પ્રયત્નો કરવા હોય એટલા કરી લ્યો, લોલીપોપ આપવા હોય એટલા આપી દો.
તો આ હતા કોંગ્રેસના નેતા અને ખેડૂત આગેવાન pal ambaliya, જેના દ્વારા ભારે રોષે કહેવામાં આવ્યું છે કે રાઘવજી પટેલ, તમે અમુક રસ્તાઓ જે બદલાવી નાખ્યા છે ઘેડ પંથકના, તે એટલા માટે બદલાવ્યા છે કે તે ગામોના રસ્તા પાણીમાં ધોવાઈ ગયા છે અને તમારે બે ત્રણ કલાક સુધી સમય ના વિતાવવો પડે તે માટે તમે મુલાકાત લેવાનું ટાળ્યું છે. પરંતુ તે છતાં પણ અમે Junagadh કલેક્ટર કચેરીમાં ના સમાય તેટલા ઘેડ પંથકના ખેડૂતો લઈને આવીશું અને આંદોલન કરીશું. અમારા મુખ્ય ચાર મુદ્દાઓ છે, તેનું સોલ્યુશન જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે આ આંદોલન ચાલુ રાખીશું. હવે જોવું રહ્યું કે ઓગણત્રીસ તારીખે આ ઘેડ પંથકના ખેડૂતોનું નિરાકરણ આવે છે, તેના મુદ્દાઓનું સમાધાન થાય છે કે કેમ. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.